ડીસા જેડીસીમાં આવેલ દીપક ફટાકડા નામની નામચીન કંપનીમાં આગ લાગવાની ઘટના સમાવી ડીસા ફાયર વિભાગની ટાઈમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી આગને પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો કોઈ વયોગમ્ય કારણોસાર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ઘાયલોને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે આરોગ્ય વિભાગ વહીવટી તંત્ર સેડ્રાફ્ટ નગરપાલિકા ફાયર વિભાગ વગેરે ટીમો હાલ કામે લાગી છે બ્યુરો શ્રી ફરગોવંદ ચૌહાણ ગુજરાત પ્રાન ન્યૂઝ બનાસતા ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે એના લીધે બિલ્ડિંગ જે છે ધરાઈ શકે તેવું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલે છે જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે આરોગ્ય વિભાગ વહીવટી એસડીઆરએફ નગરપાલિકા ફાયર આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારું સારું બધાને રેસ્ક્યુ થઈ જાય ઓકે થોડા પાછળ Gracias.